DNTV, a leading local news channel of Vadodara.
ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામની આજરોજ નવમી પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેરમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના પૂર્વ રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામની નવમી પુણ્યતિથિ નિમિત્તે શહેર ભાજપ લઘુમતી મોરચા દ્વારા મોગલવાડા ખાતે આવેલ એમઈએસ પ્રાથમિક શાળામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ ઝહીર કુરેશી, પ્રદેશ આમંત્રિત મંત્રી જાવેદ મિર્ઝા, વડોદરા શહેર ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ અઝીઝભાઈ, મહામંત્રી અશરફ ઘાંચી, મહામંત્રી ઝબીનબેન સોરંગવાલા, ઉપપ્રમુખ શાહરૂખ પઠાણ, ઉપપ્રમુખ અબ્દુલભાઈ, ભૂતપૂર્વ ઉપપ્રમુખ અશગરી ઠાકરવાલા ઉપસ્થિત રહ્યા હતા. તેઓના હસ્તે શાળાના આચાર્ય શાહિદાબેન પઠાણ, જમીલ અહેમદ સૈયદ તેમજ ઝુલ્ફિકારભાઈ વોહરાનું સન્માન કરવામાં આવ્યું હતું. તદુપરાંત ધોરણ 1થી 8ના બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું.